જી હા જી રે.
હા મિત્રો.
મારા ઘરે હાથો રે સાસવારો. મજા આવતા લાગી જવાર. કેમ મિત્ર? રામ રામ.
હું મિત્રો હાલે?
શું બોલાયો અત્યારે?
હવે કામ પડ્યું હોય તો બોલાય હોય ને.
શું વળે કામ છે?
એક આધાર તમારો જોઈએ.
શું વળે મોભરો ભંગ્યો છે?
અરે એમ નહીં મિત્રો.
તો વળે?
તમારી વાહે કોઈ છે મિત્રો?
મિત્ર, આ વાહ રહ્યો નહીં.
અરે એમ નહીં મિત્રો.
તો મિત્ર?
હવે તમને હું ચોખ્ખું કહી દઉં મિત્રો કે આપણે અહીંયા માતાજી મોર નાટક રચવાનું છે, ગરબા લેવાના છે માતાજીના.
બરોબર છે.
તો તમારે કોઈ બૈરા છે તો બોલાવો.
અરે ઢગલો ઢગલો.
અને મેં એવું સાંભળ્યું છે મિત્રો કે તમે વખાણ બહુ સારા કરો છો. વખાણ તમે કરો પછી હું સાંભળીને જાઉં.
વખાણ કરવા પડશે?
હા મિત્રો, કરવા જ પડે ને. જોરદાર વખાણ કરજો મિત્રો, તો મને ખબર પડે ના ના મિત્રો એ વખાણ કર્યા.
કરી નાખ્યું મિત્ર.
કરી નાખો વખાણ.
હરિય તારા વખાણ કરું છું મુંજનારી.
હા મિત્રો, હા.
હજી તારા વખાણ કરું છું મુંજનારી, તારી સતુરાઈ સાહેબ બલહારી.
હા મિત્રો, હા.
લાકડાના પાનની બાજી બનાવી અને ઘસલટથી વઘારી રે, તારા વખાણ કરું છું મુંજનારી, તારી સતુરાઈ સાહેબ બલહારી.
આપણા પાંદની બાજી બનાવી કસલટ નાખી વઘારી રે, તારા વખાણ કરું મુજનારી, તારી ચતુરાઈ છે બલિહારી.
હા મિત્ર.
આવણી બાળી ઊંચી બાળી બાળી દીધી ડોયલાની ડાંડી.
જય મિત્ર.
હા મિત્રો, હા.
આખા ખોરડાનો કાટ બાળો કોઈ ન સડી તારી હાંડી રે, તારા વખાણ કરું મુજનારી,
હા મિત્રો, હા. વાહ મિત્રો, વાહ.
તારી ચતુરાઈ છે બલિહારી.
જય મિત્ર.
રથો પૂરીને ઢીલી છોડીને વાળી અંબોડાની આટી.
હે મિત્ર.
વાહ મિત્રો વાહ,
સૂરજ નારાયણને વિનંતી કરે ત્યારે મળે મારો ભાટી રે.
વાહ મિત્રો વાહ.
તારા વખાણ કરું મુજનારી, તારી ચતુરાઈ છે બલહારી.
કેમ મિત્ર?
આમો પાડી દીધો મિત્રો, જામો પાડી દીધો.
આમાં પડી દીધો ને?
હવે બોલાવો.
બોલાવવો પડશે.
હા બોલાવો.
હેજી હા જી રે, હેજી મારી રૂપાલી ને કેમ લાગી વાર, હેજી મારી વીજળી ને કેમ લાગી વાર.
અમે સવસારના શણગાર સજતું, માતા ભોળી રે ભવાની
તમે સૌ સેના તે શણગાર સજતું, તમે કઈ રે ભવાની ને ભજતું.
અમે સવ સોનાના શણગાર સજતું, માતા ભોળી રે ભવાની ને ભજતું. હે આવું છું પ્યારા, આવું છું પ્યારા, જીજને મુંજાવો છો યાર, અરે જીજને મુંજાવો છો યાર.
હાય મારી રૂપલી, હાય મારી પ્રેમલી, પહેરાવું ફૂલ કેરો હાર, પ્યારી મોરી પહેરાવું ફૂલ કેરો હાર.
એ આવું છું પ્યારા, આવું છું પ્યારા, જીજને મુંજાવો છો યાર, પ્યારા જીજને મુંજાવો છો યાર.
આ મારી રૂપલી, આ મારી પ્રેમલી, પહેરાવું ફૂલ કેરો હાર, પ્યારી મોરી પહેરાવું ફૂલ કેરો હાર.
માર્કેટ બજારમાં શું શું વેચાય છે?
રીંગણા બટેટા ગુવાર, તારી મોરી રીંગણા બટેટા ગુવાર.
બજારમાં શું શું વેચાય છે?
રીંગણા બટેટા ગુવાર, તારી મોરી રીંગણા બટેટા ગુવાર.
આવો તો પ્યારા, આવો તો પ્યારા જીતને મુંજાવો છો યાર, પ્યારા જીતને મુંજાવો છો યાર.
સાંભળી જાઓ, જે કોઈ ભાઈને આરતીમાં નામ લખાવવાનું હોય તો ગરબીમાં આવીને નામ લખાવી જજો. હવે બે ગરબા ગાયન અને આરતી લેવાની છે, તો જલ્દી મંડપ નીચે આવી અને આરતીમાં નામ લખાવી જજો.
હાલો, સાંભળી જાઓ ભાઈ. પહેલું નામ છે જાદવ વનરાજભાઈ દીપકભાઈ, 101 રૂપિયો આપી અંબેમાની આરતી ઉતારવાનો લાભ લે. બોલ અંબે
માત કી જય.
બીજું નામ છે ઝાપડિયા ભૂપતભાઈ સગનભાઈ, 101 રૂપિયો આપી અંબેમાની આરતી ઉતારવાનો લાભ લે છે. બોલ
અંબે માત કી જય.
ત્રીજું નામ છે બાવળિયા ગૌરવભાઈ ભાવેશભાઈ, 101 રૂપિયો આપી અંબેમાની આરતી ઉતારવાનો લાભ લેશે. બોલ
અંબે માત કી જય.
હલો ભાઈ, જેને આરતીમાં લાભ લેવો હોય ખાલી 101 રૂપિયો આપી અને માતાજીની આરતી ઉતારી શકે હો ભાઈ.
હાલ હાલ હાલ. ફૂલ ગજરો રે માનો હીર ગજરો,
ગુથલ માલણિયા મારો હીર ગજરો,
ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુથલે માનવ્ય મારો ફૂલ ગજરો,
હીર ગજરો રે મારો હીર ગજરો, ગુથલ માલણિયા મારો હાર ગજરો. લીલા પીળા ફૂલડે મતો હીર ગજરો. દૂધલા માલણિયા મારો હાર ગજરો.
લીલા પીળા ફૂલડે ગુથો માનો મારો હાર ગજરો.
હીર ગજરો રે મારો ફૂલ ગજરો.